ગંગાજળિયા તળાવની ફ્રૂટ માર્કેટમાં પ્લાયવુડના વેપારીએ કેરીઓની પેટી દૂર રાખવાનું કહેતા વેપારી ઉપર હુમલો થતાં પોલીસ સ્ટેશને મામલો પહોંચ્યો. ગંગાજળિયા તળાવ ફ્રૂટ માર્કેટમાં ગોપાલ ટ્રેડર્સ નામની દુકાન આવેલી છે, જ્યાં કમલેશભાઈ વાસુદેવભાઈ ડોડા નામના વેપારી દ્વારા રામદેવસિંહને તેમની કેરીઓની પેટી દૂર રાખવા માટેનું કહેવામાં આવ્યું હતું, જે બાબતનો ઝઘડો થયો હતો. ઝઘડામાં રામદેવસિંહ, બળદેવસિંહ અને સુખદેવસિંહ તેમજ રાજુભાઈ નામના ચાર વ્યક્તિઓ દ્વારા કમલેશભાઈ વાસુદેવભાઈ ટોંડા, કેશવભાઈ કમલેશભાઈ ડોંડા અને મયંકભાઈ દેવાંગભાઈ નિલ્યાણી ઉપર હુમલો કરવામાં આવતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો.
મારું નામ કમલેશભાઈ વાસુદેવભાઈ ડોડા છે.
હું ગોપાલ ટ્રેડર્સ ગંગાજળિયા તળાવનો વેપારી માણસ છું. આજે બનાવમાં એવું બન્યું કે અમારી દુકાનની બહાર અમારા બે દુકાન, એક બે દુકાન છોડીને રામ ફ્રૂટવાળા રામદેવસિંહ રહે છે. એ ઘણા લાંબા સમયથી અમને પરેશાન કરતા આવ્યા હતા. દર કેરીની સિઝનમાં જેમ મૂકે છે એ પ્રમાણે આજે એ લોકોએ કેરીના ટોપલા ગેરકાયદેસર રીતે મૂકી અને હરાજી કરતા હતા. તે જૂની કે નવી કંઈ પણ એ લોકોને માથાકૂટ કરવાની ગણતરી હશે તો અમારા માણસને એણે ગાળ દીધી અને એના સંદર્ભમાં ખાલી મેં એમને એટલું કીધું કે ભાઈ, આ તમે અમારા માણસને ગાળ શું કામ આપો છો? તો એમણે મને મા બેન સામુની ગાળો દીધી અને મારી ઉપર જેને કહેવાય ને આ રીતનું તકલીફ ઊભી કરી.
તમારે શેની દુકાન?
અમારે સાહેબ પ્લાયવુડ સનમાઇકાની દુકાન ગોપાલ ટ્રેડર્સ નીચે છે. અને થોડાક દિવસ પહેલાં અમારા છોકરાની હારે અમારા છોકરાને છે ને એમના ભાઈ, મોટા ભાઈ છે બળદેવસિંહ, એમણે ભાઈ ગૌદા મારી દેવાની ધમકી આપી હતી.
અત્યારે શું હાલમાં બનાવ?
આજે એ લોકોએ અમારી દુકાનની બહાર કેરીના ટોપલા જેમ મૂકતા હોય એમ મૂકી દીધા. અમે વિનંતી તો ઘણી કરી, પણ અમારા ભાઈને છે ને કેરીના ટોપલા મૂક્યા પછી ખોટે ખોટી ગાળો દીધી, એમાં આ બધું બન્યું. હું ખાલી ના પાડવા કે ભાઈ, ગાળો તમારે શું કામ દીધી, તો એ મને ગાળો દીધી. એ પછી થોડીક માથાકૂટ થઈ.
લોકો કોણ, કેટલા વ્યક્તિ હતા ને શું હથિયારો હતા એમની પાસે?
લગભગ લાકડાના ધોકા અને અમારી દુકાનમાં પડેલા જે લાકડાના પ્લાયવુડના પટ્ટા હતા એનાથી અમને માર્યા છે અને 12થી 15 જણા હતા.
શું શું નામ છે એમનું?
એમાં એક રામદેવસિંહ ગોહિલ છે અમારા પાડોશી, એમના મોટા ભાઈ બળદેવસિંહ ગોહિલ, એમને ત્યાં કામ કરતા સુખદેવસિંહ અને ચોથા એમને ત્યાં મહેતાજીનું કામ કરતા રાજુભાઈ કરીને એ ચાર જણાને અમે ઓળખીએ છીએ. એ લોકો પછી અમને મારવા માટે બીજા ત્રણ રિક્ષાવાળાઓને, અજાણ્યા રિક્ષાવાળાઓને લઈ આવ્યા, જેમણે પણ અમને છે ને મારી નાખવા સુધીની ધમકી આપેલી છે.
અત્યારે હાલમાં તમે કઈ જગ્યાએ આવ્યા?
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવેલા છે, ફરિયાદ કરવા આવ્યા છીએ.